શહેરના કુંભારવાડામાં પિકઅપ વાહનમાં અચાનક આગ લાગતા ગાડી બળીને ખાખ થઈ જવા પામી હતી. શહેરના કુંભારવાડા વિસ્તારમાં નારી રોડ પર અક્ષર પાર્કના નાકા નજીક છોટા હાથી પિકઅપ વાહન નંબર GJ 09 AU 5924માં અચાનક આગ લાગતા વાહન વ્યવહાર થંભી ગયો હતો. ટેમ્પો સળગાવતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોમાં ભય છવાયો હતો. અમીનભાઈ ગફારભાઈ માલકાણીની માલિકીની પિકઅપ વાહન સળગ્યાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટનાસ્થળે પહોંચી જઈ પાણી છાંટી આગને કાબૂમાં લીધી હતી. પિકઅપ વાહનમાં આગ લાગવાનું કારણ જાણવા મળ્યું ન હતું.
નામ માલકાણી અરફાત છે.
તમે ક્યાંથી આવતા હતા અને ક્યાં જતા હતા?
હું સિહોર આવતો હતો અને અહીંયા BHAVNAGAR માલ ભરવાનો હતો, માલ ભરવા જતો હતો અને નીચેથી ધુવાડા નીકળ્યા, ઉતરીને જોયું તો પછી કાંઈ સમજ ન પડે ને પછી સીધી આગ જ લાગી ગઈ અને પછી ફાયર બ્રિગેડમાં ફોન કર્યો.